નમસ્કાર.
મારી મસાણી સરકાર, મારી રાણા પરિવારનો રાજના રજવાડો, મારી મેલડીને યાદ કરવી હોય, મારા રાણા પરિવારને યાદ કરવા, મારી મેલડીને યાદ કરવી હોય અને રાણા પરિવાર યાદ કરાવતો હોય અને મારે મણિરાજ રાઠોડને ગાવું હોય તારે રે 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 રે. મારી જબરીના જોરાવર, મારા રાણા પરિવારના રાજના રજવાડું પાલનારી મારી ટાઈગર બળદ મેલડી આવો. મારા રાણા પરિવારના રાજા બનાયા છે, રાજા કરીને ફેરવનારી મારી જબરીના જાદુગર મારી દાઢાણી મેલડી આવો ને. એ બોલો બોલો, મારી પ્રિયા પ્રભાતની હિરિયા લાસુડની ગળીના કાગરાની વલાહણના બળલે વાહો કરનારી મારી મેલડી બોલો ને. આવજે આવજે મારી જાગતી જોગણી, મારી જુગ ફેલવાની માતા, મારી ટાઈગર બળદ મેલડી, રાણા પરિવારનું રાજના રજવાડું મારી મેલડી આવજે રે માં. એ જેના જેના મળી એના મનના વર્તા પૂરા થયા છે, જેના જેના મળી એના સપના પૂરા થયા છે. બાકી જેના જેના ના મળી એ મોબાઈલમાં ગૂગલમાં હોદતા રહ્યા તે હોતા ચડ્યા નહીં. જેના જેના ના મળી એના મનના અંતરના વર્તા અધૂરા રહ્યા છે. આવજે આવજે મારી રાણા પરિવારનું રાજના રજવાડો, મારી ટાઈગર બળદ દાઢાડી દારૂની રશિયન ટાઈગર બળદ જબરી નજોરાવર મેલડી છાગો. બાપો બાપો.
એ ભાઈ, મજૂરી કલાનો વાર ભટનો દારૂ દારૂ બે રહી છે. એ Mansanisarkar છું, રોડા પરિવારનું માવતર છું. તે આ તો આ મારા દરબારો ઠાકોરના આ ચેહર ગોગાના મઢે ખૂબ મજા કહેવાય છે. તે કલ્પેશભાઈ મજા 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 અને મજા મારા ભગવાને બનાવી દીધી છે કિરણભાઈ. તે મજા મારા ભગવાને બનાવી દીધી, ચેહરના ભગવાનના ગોગાના ભગવાને બનાવી દીધી છે. અન સદા વાત વાગશે, સદા વાગશે.
અન આ ચેહરના દીવાના રોમ એવા કર્યા છે, ગોગાના ભગવાન એવા કર્યા. કાં તો એનો જન્મ દિવસ ઉજવાઈ ગયો. શું કહું છું? જગત કાલ ઉજવશે, પણ તમે કેટલા હરખવાળા છો તો આજે ઉજવી કાઢી. હું કહું છું, હું કહું છું કે તમારા માટે તો આજ સૂરજ ઉગી ગયો ભાઈ. અને સદા મારી મેલડીના ભગવાનના ચેહર ગોગાના ભગવાન સદા તમારી ચડતી કળા રાખશે. તે મારો ભગવાન દૂધ બાજરી કોઈ દાડ ખૂટ પડશે નહીં. અન જીવનમાં જાગો, જીવો તો સુધી આ તમારી હોજવણમાં કોઈ દાડ દુઃખ હશે નહીં. હું મેલડી માતા કહું છું.
એ મારી મેલડી બોલો ને, મારી લોઢાના દોતવાળી મારી માતા મેલડી બોલો ને, મારી ઇસ્માલિયાનો પેલો બાર ઘટીઓનું તેલ પીનારી મેલડી બોલો ને, કડીના પાટણ શહેરમાં રાજા સતરાજ શેખનો બુઢિયો શેરો લેનારી મેલડી બોલો ને, બોલો બોલો મારી જબરી જોરાવર માતા મેલડી સાગો ને. આઈ આઈ આ મારી ઘુઘરિયાળી મેલડી. એ પેલો જીવણો ડહક ડહોક રોવા મળ્યો. જીવણાના 70 ના બે 72 વર્ષોનો હવાણો આયો છે. જીવણો કે છે, મેલડી મારા માના મલા, મારા બાપના મલા, માથા ચોરીના પતરા જેવા રમેશભાઈ બાલ થઈ ગયા છે. જીવણો કે છે, 72 વર્ષની ઉંમર મેલડી મારા પૈણવાના કોડ જાગ્યા છે. તો મેલડી મારું કોણ હગું કરાવશે? વેળાએ કલ્પેશભાઈ કિરણભાઈ મારી મઢમાં બેહનારી બાપની મેલડી પેલા જીવણાને શિવું બોલવા મોડી. ઓ જીવણા, એક દાડાનો સમય આવે, મનહર તળાવમાં તારા માટે 16 વર્ષની જીવણી ના હોધી લાવો તો તારા બાપની મેલડી નથી રેવો.
150 रुपया देगा।
એ વેળાએ મેલડી પેલા જીવણા જીવણીનો મિલાપ કરાયો. જીવણો 72 વર્ષનો છે, પેલી જીવણી 16 વર્ષની છે ભાઈ. એ મારા હસમુખભાઈ હોંભળો ને, મારા જયમને વિડીયો હોંભળો ને, એને રે.
પેલા જીવડો અને જીવડીનો મિલાપ થયો એટલે જીવડો 72 વર્ષનો હતો અને જીવડી 16 વર્ષની સુંદરી હતી. પેલા જીવણાએ જીવડીને કીધું, ભલે તું મારા જોડે લગ્ન કરવા તૈયાર થઈશું, પણ તારા બે પગનો ચૂલો બનાય, એક હાથની કલાડી બનાવે, એક હાથે રોટલો ઘડી જીવ વતે અવળો હવળો ફેવરીને મારા જોડે મને ખવડાવું તો તારા જોડે લગ્ન કરું, નકર લગ્ન ના કરું રે ભાઈ.
मुन्ना है, मुन्ना मुन्ना।
જીવણીએ બે પગનો ચૂલો બનાયો, એક હાથની કલાડી બનાવી, એક હાથે રોટલો ઘડીને અવરો હવરો જીવતે ફેવરીને પેલા જીવણાને ખવડાયો. જીવણો કે ભલે તે રોટલો ખવડાયો, પણ તારા જોડે લગ્ન એમ કરું નહીં. પછી પેલી જીવણી જીવણાને કહેવા મળી, એ કીધું તો એ તો મેં કરી નાખ્યું, પણ તને આ લોટ ચારવાની સાયણી આલું છું. એનો હોમે મનહર તલાવ દેખાય છે. મનહર તલાવમાં જઈ કેળ હોમાં પાણીમાં ઓમાં પાણી ભરીને મને બહુ તો તારા જોડે લગ્ન કરું, નકર લગ્ન ના કરું રે ભાઈ. એ પેલો જીવણો મનહર તલાવમાં ચાયણી લઈને પહોંચી ગયો. મેલડીનું ભજન કરવા માંડ્યું. મેલડી ભમરિયા બદલી મોશો બનીને સાયણીના કોણે કોણે પરવઈ જઈ મારી મેલડી બોલો ના. પ્રભુ મારા.
એ ભાઈ કલ્પેશભાઈ, ખૂબ મજા આવી. આ તો મજા બને દીધા ચહેરા ગોગાએ, પણ જગતના એવું કે છે કે ચહેરની ઓખમાં એક બાજુ અમૃત હોય છે અને એક બાજુ વિષ હોય છે, પણ તારી વાજવેર માટે તો આ ચહેર હંમેશા અમૃત જ રાખી અને સદા અમૃત રાખશે. હું કહું છું એવું વીરાએ હું મેળવી કહું છું અને તારી ઘેર બોલાવે છે. અને મારો ભગવાન સદા તમારી ચડતી કરા રાખશે. અને મારો ભગવાન કોઈ દાર કાજી ખૂટશે નહીં, વાપરીને હેઠશે નહીં. એ ભાઈ, આ તો રિધમ વાળો, સાઉન્ડ વાળો, ઢોલી પાવડીઓ, ખૂબ મજા કરું છું. આ તો એમને મજા છે રાહુલ, આ તો એમને મજા છે. હું કહું છું કે સિકોતર સાઉન્ડ ને મજા, જય ગોગા રિધમ ને મજા ભાઈ. પણ મણિરાજ, જગતમાં તારા નોમનો ડંકો ના વગાડો તો હું મેળી નહીં લે. એ હું વાઘરે વસ્તી માતા છું.
રાહુલ, મને ઓળખાય ઓળખાય આપણે હું કહું છું. જગતમાં હું મૈયાએ માતા બોલી હતી કે રાહુલ, 13 તાલુકા 19 જિલ્લામાં તારો ડંકો ના વગાડું ને તો જગતમાં મને મેલડી ઓળખા કોણ? હું કહું છું.
મેલડી મેલડી મારી વિજયા વિજુડી ધારિયા ધારુડી જીવડા જીવડીની દેવી આવવાની. મારી Mansanisarkar મારી યમરા દાદાની ઓ દેવી આવો. જે દાડો વખાની વેળા આઈ, જે દાડો વખમાંથી હું આયો, એ દાડો તું મેલડી આઈ. એ તારો વખો દરિયે ના મૂકી આવું તો હું રોણાની મેલડી નથી. દુનિયા કલ્પેશ ભાઈ વાતો કર, મારી મેલડી કોમ કર, મારી કુટિયા સવાની દેવી આવો ની. એ તમે દુનિયાનું કીધું ના કરતા, તમારી માતા કે એટલું કરજો ને. પેઢીએ કોઈ દાડો વખો નહીં આવે, મારી વખડીની ચેહર ગોગા આવવાની. એ લેપણનો ઘર જતો રહ્યો, લેપણના મઢ જતા રહ્યા, હું ચેહર તો જી નથી ને જવાની નથી ને. હું તમને મળી હશું તો મળી ના બતાવું તો હું વખડીની માતા નથી ની. એ દુનિયા દગો કરશે તો ચાલશે, તું મારી બાપની માતા મારાથી દગો રમતી ની. દુનિયા સાથ છોડશે તો ચાલશે, તું મારી બાપની માતા મારો ખભો મિલતી ની. એ હસમુખ ભાઈ કાલવારે દુનિયા વાતો ના કરે. મારી જય અંબે સ્ટુડિયો માણસાની ખબરીઓ લેનારી દેવી આવવાની.
તારું ગાવું હશે, મારા મેળીને આવું હશે તો તારું ગાયનું ઘરપણ મારો ભગવાન નહીં જવા દે, મારો દ્વારકાનો નાથ નહીં જવા દે. એ ભાઈ જેમ બે સ્ટોરી આવી ગઈ, ઓકે છે ને? બધું બરાબર છે ને ભાઈ? એ કલ્પેશભાઈ 3 લાખની પ્રેક્ટિસ વાળો માણસ છે, પણ તમારું નામ વપરાશે ને, આ ચેહરનું નામ વપરાશે ને, એટલે એનો બરો બરો આવી જાય. શું કહું છું વિરાટ, ખૂબ મજા કહું છું. એ ભાઈ, એ મારી વસ્તીને મજા, આયેલી વસ્તીને મજા, બેઠેલી વસ્તીને મજા, ઊંઘેલી વસ્તીને મજા. ભાઈ હું કહું છું તે કલ્પેશભાઈ, આ તો મજા જ કરવાની અને મજા કહેવાની. એ ખૂટતું કરતું હશે તો ચહેરા છે, આ ગોગવાલ છે. ભાઈ હું કહું છું કે ભૂલે કરી બરાબર તો હું મેળી ભૂલે કોઈ જમી લે કાશે તમારી જે કરી દે, પણ બરાબર મારી કુવાસીઓનો કોઈ પડતો રહી ગયો હશે. હું કહું છું તે કલ્પેશભાઈ વેરા, હું માતા એવું કહું છું તે ચહેરાને નમીન જજો લે. ભાઈ હું કહું છું તે બરાબર કોના દીકરા જોતા હશે અને કોના માટે આજે મારા પગમાં જોડા પહેરવા પડશે ચહેરા એવું કે છે. હું કહું છું વેરા એવું કહું છું કે પૂરા ગોળદાણા વેચવાના છે, આ ચહેર આના ગોગો જોડા છે. હું કહું છું અને મારા મેળાની તો મજા કહેવાની લે. હું કહું છું અને ભાઈ જયેશ, ખૂબ મજા. તારા શીખો તો સાવ ને તારા પોતા બાપુ બચાવ નહીં તો મારે મેળનો વિશ્વાસ રાખજો. હું કહું છું વિરાય. હા! હે રોમ, હે રોમ.
મારી મેલડી તમે બોલવા મોડો, બોલવા મોડો, મારી રોણાની મેલડી તમે બોલવા મોડો. બોલો બોલો મારી યમરાજાની શિહર બોલો, બોલો મારી દીપક ભુવાની ટહુકતી કોયલ બોલો. મળી હોય તો મળી જોડજે, કોઈ દાડો અમારું બાહુ મિલતી નહીં. દુનિયા કાલ તારી ને મારી વાતો ના કર, મારી મેલડીની ખબરીઓ લેજે. जब जानवर कोई इंसान को मारे, जब जानवर कोई इंसान को मारे, आज जानवर की जान याद इंसानों ने ली है। चुप क्यों है मेरे यार, नफरत की दुनिया को छोड़ के प्यार की दुनिया में खुश क्या लेके आया रे बंदा, क्या लेके जाएगा, क्या लेके आया रे बंदा, क्या लेके जाएगा? दो दिन की जिंदगी है, दो दिन का मेला, दो दिन की जिंदगी है, दो दिन का मेला।
ગવૈયો, તમારા ગાવાની મજા છે અને મારા માતાના ધૂણવાની મજા આવે છે. શું કહું છું? કલ્પેશભાઈ, હું તો મર્દોની માતા છું અને આ તો મારો
મટીરિયલ શું નાખે પાછળ? ક્યાં લઈ ગયા?
હું કહું છું, વેરાય મજા કહું છું લે ભાઈ. અને ભાઈ રાઠોડ, ખૂબ મજા. કદાચ તે મારા ગુણ ગાયા છે અને કદાચ અમદાવાદથી આટલે માફો જોડ્યો હશે તો વેરાય એવું બનાવું કે આપણે નાડારું તો જગતમાં મને મેળનું ઉઠાવું. કદાચ આ જયરામ બે સુરેશભાઈની ભાઈબંધી તું આવ્યો છે અને બરાબર હીરાએ એવું કહું છું કે મારું ભગવાન કદાચ તને આપલે રાખી લે ભાઈ. હા, નેની કે રોમ છે લે ભાઈ, હું કહું છું તો માતા તો કે લે ભાઈ, હું કહું છું, પણ તમે જેવું હાચો અને જેવું જીવો લે ભાઈ, હું કહું છું, એવું સદાય લે ભાઈ, હું કહું છું. પછી કાલ હવારે એમ કહેવાય કે ગોઠિયો ના આવે એના માટે મનની પૂરી બરાબર. તો વેરાય કહું છું એ અલ્પેશભાઈ, તમારી હોતના મજા અને મારી હોતની મજા લે ભાઈ, હું કહું છું.
કલ્પેશભાઈ, તમે વિચારો એવું પાર ના કરી આલો તો તમારી મેલડી નથી. એ તમે હવારે વિચારો એ હોજી પાર ના પાડું તો હું વખડીની માતા નથી. તમે માગતા ભૂલો, હું વખડીની માતા યાળતા ભૂલું માની વાજેણાઓને. એ જવા દો, જવા દો, હજી તો વરહો વીતવા દો, મારી ચેવી રચના રચવાની. દુનિયા ગોડી ના કરું, દુનિયા ન ગોડી ના કરું તો હું મેલાજીની ચેહર નથી. એ મળી હોય તો મળી જોડજે, કોઈ દાડો મારા મેલાજીનું પાહું મેલતી નહીં. મેલાજી તમને મળી છું, જો ઘડપણની લાકડીનો ટેકો ના બનું તો હું તારી ચેહર નથી.
એ તમારા વશે વધડું આવે, હું ચેહર તમારી વશો ના બનું તો હું તમારી માતા નથી રે. જગત ભૂલજો, દુનિયા ભૂલજો, પણ મને મેલાજીની ચેહર તમે ભૂલતા નહીં. એ કલ્પેશભાઈ, ચેહર તો જબરી છે, બાજુમાં મારો ગોગો જબરો બેઠો છે. એ જગતનો બાપ કહેવાય છે, મારા ગોગા તારી વિના બનીજી હજાય નહીં. આઈ આઈ મેલડી આઈ, રોણાની આઈ, રોણાની આઈ. માં હળવે હળવે આવો, બાપા પા પગલી આવો. માં હળવે હળવે આવો, ધીમે ધીમે આવો. મુજે દેશ જોયો, બાવળિયો બેટ જોયો, કડીનું માણ જોયો. અણઘડ ગોમયાઈ, મોણસાને ગોમયાઈ, દીપક ભુવન મળી આવો મારી મેલડી આવો. માં તમે બોલો બોલો, મારી રોણાની મેલડી બોલો. દેવી જગત દગો કરશે તો ચાલશે, મારી રોણાની મેલડી તું દીપક ભુવાથી દગો ના રમતી. નોમના તમે મેલડી એ બનાઈ, આગવી વળખેડતી મેલડી એ યાદી. મારી અમરા દાદાની, મારી રોણાની કહુંતી કોયલ પ્રભુ મારા. રાતો રે ગુલાબનો ફૂલ, ફૂલમાં મારી મેલડી રમે. એ રાતો રે ગુલાબનો ફૂલ, ફૂલમાં મારી મેલડી રમે. એ રાતો રે કમળનો ફૂલ, ફૂલમાં મારી ચેહર રમે. હર ફૂલમાં મારો ગોગો
એ રાહુલ, હું તારી ભાઈબંધીની માતા છું. તે વેરાય આ તો મજા કહેવાય છે. તાર મજામાં મારા ભગવાન કોઈ કમી મિલી નહીં. તે ઠાકોરો તમામમાં ખોટ નહીં રહે, ડબ્બામાં બધા લોટ નહીં ખૂટે. એ હું વિરાય હું માતા કહું છું. અને આ તમારી ચહેરના ભગવાનના ગોગાના ભગવાન કહી રહ્યા છે. અને આ ચહેરો તો જંગલમાં મંગલ કરી છે. કલ્પેશભાઈ, હું કહું છું, અને હજુ તો એના જેવા રાહ રચાવાના છે. એ ચહેર જોણા, ગોગો જોણા અને પાછળ બેઠી જોગણી જોણા લે. હું કહું છું, સાચું ખોટું લે ભાઈ. અને વેરા બનશે રાહુલ, વેરા બનશે. અને જો હેલિકોપ્ટરથી ભૂલ ના કરો તો જગતમાં મારું નામ છે નહીં.
મઢના વાલો ગોખલો હોય, ગોખલાના વાલો દીવો હોય, દીવાના વાલી દિવેટ હોય સની. એ દિવેટના વાલી મઢમાં પડેલી મેલડીનો ફોટો હોય સની. ફોટાના વાલી કલ્પેશભાઈની કળના કવાસીઓ હોય સની. એ મારા કુવાસીના વખોયાવાન મન ચેહરના મઢમાં ગમતું નથી. મારા કુવાસીના વખમાંથી વહોયાવાન મન ગોગાને ગમતું નથી. એ જાગો જાગો મારી બાપની માતા, તમારી વેળા બની જી. વખો વેટાઈ ગયો મારી બાપની માતા, તું નહીં જાગ તો દુનિયામાં મારું કોઈ હગું બને નહીં. એ કલ્પેશ ભાઈ, આજથી 12 મહિના પહેલા રાહુલ આયો તો એ જુદો છે, આજે જુદો છે મારી વાઢેલાની. એ અત્યારે મારી નાથી ગોગાએ આબલો ડાળ્યો છે ગાળ. રોણાની મેલડી.
હંસાબેન ભરતભાઈ પરમાર.
એ રાહુલ, ખૂબ મજા કરું છું લ્યા ભાઈ હો. આજ તો મજા કહેવાની મજા મારા ભગવાન બનાવી છે. તે કલ્પેશભાઈ.